ચાલો, ધોરણ સાત, આપણે આગળના ભાગમાં શીખી ગયા બાનો વાડો અને બાનું જીવન કેવું છે, કેવી રીતના હતા. હવે આપણે એના આગળનું પાઠ ભણીએ છીએ. બા જ્યાં હોય ત્યાં એની વાત વિશે જ વાડો હોય છે. બા કોઈ પણ જગ્યાએ જાય તો એના મોઢા ઉપર શું હોય? વાત વાડા વિશે જ હોય. વાડામાં ઉગેલી હવે હવે થનાર વનસ્પતિ વિશે પણ બધો નકશો હોય એ બાના જીભના ટેરવે જ જોવા મળે. બા જ્યાં જાય ત્યાં એની ઠેલીમાં વિવિધ ફૂલો અને ફળોના બી મળે. કોઈ પણ જગ્યાએ બા ગઈ હોય તો એની ઠેલી હોય એમાં શું મળે? એને વિવિધ ફૂલો અને વિવિધ ફળોના બી જોવા મળે. ક્યાંયથી લાવે તો અથવા કોઈને ખેરાત કરે. ખેરાત એટલે કે કોઈને આપે. પોતાના દીકરાના ઘરે બે ત્રણ દિવસ વધે વધુ રહેવાનું થાય તો બા વાડા વિના ઝુરાપો અનુભવે. શું છે કે પોતાનો દીકરો છે એના ઘરે બેથી તે ત્રણ દિવસ વધુ રહેવાનું થાય તો બા વાડા વિના ઝુરાપો એટલે કે એકદમ વિયોગ, કે એના વગરનું ફાવતું ન હોય એવું એનો અનુભવે છે. વાડાનું શું થયું હશે? ભૂંડ પીસી ગયા હશે, વાંદરાઓએ ખેદાન મેદાન કરી નાખ્યું હશે, લોકોએ આડેધડ ચૂલો ફૂલો ચૂંટી લીધા હશે, કાચા ને કાચા લીંબુ કોઈ લઈ ગયું હશે વગેરે એવી ઉપાધિઓ કર્યા રાખે. આ બેચેન થઈ જતી અને અમુક દિવસે તો તે અને કોઈનું માન્યા વિના વાડાના લગાવને કારણે મક્કમતાથી ચાલી નીકળે. શું કે છે? અમુક દિવસે તો એવું પણ બને કે કોઈનું માને નહીં અને વાડાના લગાવને કારણે, કે એકદમ એની પ્રત્યેની જે પ્રેમની લાગણી હોય એના કારણે એ ચાલી નીકળે. વતન જઈને જ જંપીશ, પછી વાડો ખુશ અને બા ખુશ. શું કે છે? વતન એટલે કે પોતાના ગામમાં જઈ મને નિરાંત થશે ત્યારે હું ખુશ અને મારો વાડો ખુશ. બાને છાબડી ભરી ભરીને મંદિરમાં ફૂલો મોકલતા મેં જોયા છે. શું કે છે? બા છાબડી ભરી અને મંદિરમાં ફૂલો મોકલતા હોય એવું લેખકે જોયું છે. સવારે વારાફરતી દસથી પંદર જણ આવે એ સૌ માટે બા વહેલી સવારે ઉઠે, ફૂલો ચૂંટે અને પિત્તળની ચકચકતી થાળીમાં એકઠા કરી રાખે. શું કહે છે? સવારે વારાફરતી દસથી પંદર જણ આવે એના માટે બા વહેલી સવારે ઉઠે, ફૂલો ચૂંટે અને પિત્તળની ચકચકતી થાળી હોય ચકચકતી એમાં એકઠા કરી રાખી પછી આવનાર દરેકને સરખા હિસ્સે હોશે હોશે આપે, એટલે કે ખુશ થતા આપે. બાનો ચહેરો ત્યારે આશંકા જેવો નિર્બળ બની જતો. આશંકા એટલે કે કોઈ પ્રકારની સંખ્યા શંકા રાખ્યા વિના એકદમ નિર્બળ બની જતો.
મીઠો લીમડો લેવા તો ફળિયા ઉપરાંત આખું ગામ આવે. બા બધી વેળા જાતે લીમડો તોડીને આપે, કામ પડતું મૂકીને. શું કહે છે? બધી વેળા એટલે કે કોઈ પણ ગમે ત્યાં આવે તે પોતાનું કામ છે એ પડતું મૂકી પોતે જ તોડીને આપે. ક્યારેક તો એના ચહેરા ઉપર કલેશ જણાય નહીં. શું કહે છે? ક્યારેય એના ચહેરા ઉપર કોઈ પ્રકારનો કષ્ટ કે દુઃખ જણાય જ નહીં. ગમે ગમતી કોઈ વ્યક્તિ ન ગમતી કોઈ વ્યક્તિ આવે ને છતાંય એમને લીમડો તો આપે જ. લીંબુ લેવા છતાં લેવા ઓછા જણ આવે, પણ ભદ્ર નોકરિયાતો પેટમાં વીતે છે, તાવ આવે છે એવા બહાના કાઢી બા પાસે લીંબુ લઈ જે લેવા આવે છે. શું કે છે? લીંબુ લેવા ઓછા લોકો આવે, કોઈ ગરીબ લોકો કે નોકરિયાત લોકો હોય એ આવે અને એમ કહે છે કે પેટમાં દુખે છે, તાવ આવે છે, એવું બહાનું કાઢી અને બા પાસેથી લીંબુ લઈ જાય. બા અનાકાની વિના આપે પણ અંદરથી સમજે. શું કહે છે? બા કોઈ પા કોઈ કારણો પૂછે નહીં. આનાકાની એટલે કે કોઈ કારણો પૂછે નહીં, લીંબુ આપી દે પણ અંદરથી સમજી જાય કે એ સમજી જાય. બીમારીનું તો બહાનું છે, મૂળ તો મફતિયું શરબત પીવું હોય એટલે આ લોકો લીંબુ લેવા આવ્યા હોય. બા એ રીતે ભોળી નહીં, ભલી ખરી. પપૈયા, જામફળ અને શાકભાજી તો રીતસર લૂંટાવે. અમે શાળાએથી ઘર આવીએ એટલે બે ત્રણ દિવસે ઠેલી લઈને અમુકના ઘરે એ શાકભાજી આપવા અમને મોકલે. શું કહે છે? ભોળી નહીં પણ ભલી ખરી. ભલી એટલે કે બધાને આપે, દયા કરે એવી ખરી. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એ જાણે બાનું જીવન સૂત્ર હતું. શું હતું જીવન સૂત્ર બાનું? ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એટલે કે જાતે ઉપભોગ ન કરતા બીજાને ખવડાવીને જે રાજી થવું એ એનો જીવન સૂત્ર હતું. બાને છોડની માવજત કરતી જો જોઈ જોવી એ પણ એક લાવો છે. શું કહે છે? જે છોડ છે એની માવજત એટલે કે એને ઉછેર કરવો એ એક પણ જોવાથી એને લાવો છે. નળ તો ગામડે હમણાં થયા, પહેલાં તો કૂવેથી જ ચાકડ ચાકડી મારફતે પાણી ખેંચી લાવવું પડતું. શું કહે છે? નળ છે ગામડે એ તો હવે થયા, પહેલાં બાના જમાનામાં કોઈ નળ હતા નહીં, કૂવેથી પાણી ભરીને લાવવાનું હતું. બા તે કરે, એક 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 છોડ ક્યારો તૃપ્ત થાય ત્યાં સુધી એ પાણી રેડે. શું કહે છે? કે એક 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 છોડને તૃપ્ત એટલે કે એકદમ ધરાઈ જાય ત્યાં સુધી પાણી એને રેડતી. એ છોડને જાતે ગોળ મારે, સવારે ઉઠીને ભેગું કરેલું છાણ છાણિયા ખાતર તરીકે વાપરે, લીંબુ વગેરેના ચામડાના ટુકડાઓ દાબે, દરેક દરેકને પૂરેપૂરી રોજ રોજ કાળજી લે. શું કહે છે? બા સવારે વહેલી ઉઠી દરરોજ કૂવેથી પાણી લઈ આવી, છોડ ધરાય ત્યાં સુધી પોતે પાણી રેડે અને ભેગું કરેલું છાણ હોય એનો ગોળ કરી અને બધાને બધા છોડમાં આપે અને લીંબુ હોય એમાં એ ચામડાના ટુકડાઓ દાંતે દાબે એટલે કે લીંબુનો અથવા લીંબુનો ફાલ હોય એ વધારે આવે અને દરેક દરેકને પૂરેપૂરી દરરોજ કાળજી લે. વાડાના વાતાવરણમાં એકાદ છોડમાં પણ ક્યારેક ફરક પડે તો બાને તેની તરત જ જાણ થઈ જાય. શું છે કે બાના વાડામાં ક્યારેય કોઈ ખા વાતાવરણમાં ફેરફાર થાય એટલે બાને તરત જ ખબર પડી જાય. બાને સાચે સાચી પામવી હોય તો વાડાને પડખે પડખે જઈ પામી શકાય. શું કહે છે? બાને ખરી રીતે જોવી હોય તો વાડાની આજુબાજુએ જઈ અને પામી શકાય. એમ તો હું ખાતરીબંધ કહી ન કહી શકું, બાની નજર વાડે વાડે હરણની જેમ ફરતી હોય છે. હરણ જેમ જંગલમાં જાતું હોય એને કણીની ખબર હોય કે ક્યાંથી સિંહ જંગલનો રાજા આવશે, એમ બાને જંગ વાડામાં ક્યાં શું છે એ એને ખબર હોય છે. પુષ્પે પુષ્પે પતંગિયાની જેમ ઉડાઉડ કરતી, શાકને માંડવી ખિસકોલીની જેમ સરકતી રહેતી, એમ જીવન ઉપરના છોડનું નિરીક્ષણ કરતી વેળાએ નજર વરસાદી ગાય બની જતી. ધીમે ધીમેથી બધું જ ઝીણખું તે જુએ. શું કહે છે? આમાં ઉદાહરણ આપ્યા છે કે શાકને માંડવો માંડવે ખિસકોલીની જેમ સરકતી રહેતી હોય એમ જમીન ઉપરના છોડનું નિરીક્ષણ કરતી હોય છે. બા કશેક જાય ને જો વાડો જેવું ફળ ફળિયાદ નિહાળે તો ત્યાં તો તે લટારા માર્યા વિના જ રહે નહીં. કોઈ પણ જગ્યાએ જાય અને ફળ કે ફૂલ જોવે તો ત્યાંથી લાવ્યા વગર રહે જ નહીં. એટલું જ નહીં, એની ઠેલીમાં તો કોઈક છોડનો કલમ, કોઈક આખો ને આખો છોડ આવે. બા શું કે છે કે એટલું જ નહીં, ફળ ફલાદી તો લાવે પણ ક્યાંક કોકની ઘરે જાય તો એની ઠેલીમાં શું લઈ આવે? કલમ કરેલા છોડ લઈ આવે અથવા તો આખે આખા છોડ પણ લઈ આવે. બામાં આજ પણ વાડાની વાત આવતા હું દસ વર્ષની ઉંમરે મારી ઉંમર મોંઘતા જે વિસ્મત વિસ્મય તેના તેનામાં જોતો હતો એવો મુગ્ધ વિસ્મય નિહાળું છું. શું કહે છે? બસ કે માની આજ પણ આ વાત હું કરું તો મને એ દસ વર્ષની ઉંમરમાં જે મને જોવા મળતો હતો પ્રસંગ એ મને આજે પણ જોવા મળે છે. કોઈને કોને ખબર આ વાડો કંઈ કંઈ નવી વસ્તુ બા સામે આમ દરેક વખતે ધરી દેતો હશે? શું કહે છે કે કોને ખબર કે બા આ નવીન વસ્તુઓ સામે વાડો કાંઈ બા સામે ધરી દેતો હશે? આ પાઠ અહીંયા પૂરો થાય છે. જો એની શબ્દ સમજૂતી છે અને એના રૂઢિપ્રયોગો અને એની કહેવત છે એ લખવાની છે અને પાકી કરવાની છે.